નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગરુડેશ્વરથી હાફેશ્વર જવા નીકળેલી કાવડ યાત્રા naswadi પહોંચી. નર્મદા જિલ્લા રાજપીપળા ગરુડેશ્વરથી હાફેશ્વર મહાદેવ જવા નીકળેલી કાવડ યાત્રા naswadi મેઇન બજારમાંથી પસાર થઈ હતી, જેમાં સાહીઠ જેટલા કાવડ યાત્રીઓ આજથી ત્રીજા દિવસે હાફેશ્વર મંદિર પહોંચીને અભિષેક કરશે. ત્યારબાદ હાફેશ્વર મંદિરે ભવ્ય ભંડારાનું આયોજન કરશે. રિપોર્ટર અતુલ શર્મા, naswadi. ધન્યવાદ.
થી અખાડા મંદિરથી નીકળ્યા છે અને હાફેશ્વર મંદિર તરફ જઈ રહ્યા છે. આ સાત વર્ષ પૂરા થયા, આઠમું વર્ષ છે અને અમે કામળ યાત્રા લઈને જઈ રહ્યા છે. ત્રીસથી પાંત્રીસ જણ છે અને દર વર્ષે જઈએ છીએ અને અમે ત્યાં ત્રણ દિવસે પહોંચશું. રવિવારે રાત્રે, સોમવારે ત્યાં અભિષેક કરશું, ત્યાં પછી ત્યાં ભંડારો કરશું, પછી અમે પાછા પરત કરશું. મારું નામ ગૌરવ છે.